નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વલસાડનો પરિવાર અંકલેશ્વર ભરૂચ રોડ પર છેલ્લા પાંચ વર્ષથી ઉંબાડિયું વેચવા આવે છે. રોજના આઠથી દસ કિલોના એક માટલામાંથી પ્રતિ કિલો ત્રણસો સાહીઠ રૂપિયા કિલોગ્રામ ભાવથી થતું વેચાણ. શિયાળાની ઋતુમાં નવસારીમાં એક વિશેષ વાનગી ઉંબાડિયું લોકોને આકર્ષિત કરી રહ્યું છે. આ પારંપરિક ગુજરાતી વાનગી માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ આરોગ્યપ્રદ પણ છે. દક્ષિણ ગુજરાતની શિયાળાની વાનગી એવા ઉંબાડિયાનો ચટકો હવે અંકલેશ્વર વાસીઓને પણ લાગ્યો છે, જ્યાં ભરૂચ, અંકલેશ્વર ઉપરાંત અમદાવાદ, સુરત, વડોદરા અને આણંદ જતા લોકો આ વિશેષ વાનગીનો સ્વાદ માણવા આવે છે. ઉંબાડિયાની વિશેષતા એ છે કે તે તેલ અને ભારે મસાલા વગર બનાવવામાં આવે છે. તેમાં લસણ અને લીલા ધાણા સાથે યોગ્ય મસાલા ઉમેરીને આ મિશ્રણને માટલામાં ભરવામાં આવે છે. આ પ્રક્રિયા અડધોથી એક કલાક સુધી ચાલે છે, જેના પરિણામે સ્વાદિષ્ટ અને સુગંધિત ઉંબાડિયું તૈયાર થાય છે.
દક્ષિણ ગુજરાતમાં ઉબળી બનાવવામાં આવ્યું છે. વલસાડ જિલ્લાનું અમારું પ્રખ્યાત છે ડુંગળી વલસાડ. અમે ઉબળી બનાવીએ છીએ, બધું નાખીને બનાવીએ છીએ. મારા બાપ દાદાનું અમારું ચાલુ છે.
શું શું વપરાય છે આમાં?
આ એમાં રતાળું, સક્કરિયું, પાપડી, બટાકું, રીંગણ, કોકાઈ અંદર માટલામાં ભરીએ ત્યારે અમે પહેલાં કલર લગાવીએ છીએ. કલર લગાવીને પછી અમે એને ભરીએ છીએ. ભરીને પછી અમે એને કલર મૂકીને ડાચો મારીએ છીએ. એને ડાચો લોકો અમારે રોજના પચાસ સાઠ માણસ તો ખાય છે અને પાર્સલ બી ઘણું જાય છે અમારું રોજના.
રોજના કેટલા લોકો ખાવા આવતા હશે?
આમ રવિવારે અમારું તે પાથરીનો ઉપર જતો રહે આંકડો, ને એમ આડે દિવસે અમારે દસ બાર હજારનું થાય છે.
કેટલું લાભદાયક છે ખાવા માટે આ ઉબાડિયું?
સારું છે, બધાને ગુણ ગમે છે, ગુણકારી છે એમ કે ને આયુર્વેદિક છે આ વસ્તુ, કોલેસ્ટ્રોલ, સુગર, પ્રેશર બધું જ માટે છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.